હાલો મિત્રો, હું આવી ગયો છું રાયડું નેદવા અને નેદ્યા વગરનું છે. જુઓ, આમાં ખડ કેવું છે, દેખાય છે ને? નકરું ખડ જ છે. જુઓ, આમાં પણ ખડ છે, આમાં પણ ખડ છે. બીજું આ નેદેલું જુઓ, આ નેદેલું જુઓ. અમારો પાવડો પડ્યો, ફર્સ્ટ ક્લાસ પાવડેથી એવો ઘોટ માર્યો છે ને. આમાં હજુ કાલે દવા છાંટવાની છે, એ પણ વીડિયો બનાવવાનો છે. જુઓ, નેદેલું રાયડું, હાથની મહેનત. ટેટ કરી લાવો તો બધું ભાજીને ભૂકો થઈ જાય. જુઓ મિત્રો, કેવું ચોખ્ખું કર્યું છે. મહેનત કરવી પડે, મહેનત વગર ના મજા આવે. જુઓ મિત્રો, છે ને ફર્સ્ટ ક્લાસ. કાલે પણ બીજો વીડિયો બનાવશું મિત્રો. બાય બાય, ફરી બીજા વિડીયોમાં મળશું.